હરે કૃષ્ણ મિત્રો, Krushi Vidhya ચેનલમાં હું G.J. રંગપરા. મિત્રો, આજે આપણે જાણશું રોગ નિયંત્રણ માટેની દવાઓ, જેમાં નીમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર અને અગ્નિઅસ્ત્ર બનાવવાની રીત વિશે આજના વિડીયોમાં આપણે શીખશું. સૌ પ્રથમ નીમાસ્ત્ર બનાવવાની રીત વિશે વાત કરીએ તો બસો લીટર પાણી પ્લસ દસ લીટર ગોમૂત્ર પ્લસ બે કિલો સાણ પ્લસ દસ કિલો કડવો લીમડો, આ મિશ્રણને કોથળાથી ઢાંકી અડતાલીસ કલાક છાયામાં રાખવું. સવાર સાંજ એક એક મિનિટ માટે ઘડિયાળના કાંટાની દિશામાં હલાવી પછી કપડાથી ગાળીને સંગ્રહ કરવો. ત્યાર પછી નીમાસ્ત્રને છંટકાવ કરવા માટે પ્રતિ એકરે બસો લીટર ફક્ત નીમાસ્ત્ર, પાણી ભેળવવાનું નથી. નીમાસ્ત્રને સંગ્રહ કરવાની ક્ષમતા છ મહિના સુધી ઉપયોગમાં લઈ શકાય. હવે તેની નિયંત્રણ વિશે વાત કરીએ તો સુસ્યા જીવાતો, સફેદ મચ્છર, માખી, લીલી પોપટી, નાની ઈયળ. હવે જાણશું બ્રહ્માસ્ત્ર બનાવવાની રીત. વીસ લીટર ગોમૂત્ર, બે કિલો કડવા લીમડા પાનની ચટણી, બે કિલો કરજના પાનની ચટણી, બે કિલો સીતાફળ પાનની ચટણી, બે કિલો એરંડા પાનની ચટણી, બે કિલો ધતુરાના પાનની ચટણી. આ મિશ્રણને ઢાંકી ધીમા તાપે એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરવું, પછી ઠંડુ પડવા દેવું. ત્યારબાદ બે દિવસ સવાર સાંજ એક એક મિનિટ માટે ઘડિયાળના કાંટાની દિશામાં હલાવવું, પછી કપડાથી ગાળીને સંગ્રહ કરવો. બ્રહ્માસ્ત્રનો છંટકાવ કરવા માટે પ્રતિ એકરે બસો લીટર પાણી પ્લસ છ થી આઠ લીટર બ્રહ્માસ્ત્ર છંટકાવ કરવો. બ્રહ્માસ્ત્રની સંગ્રહ ક્ષમતા વિશે વાત કરીએ તો છ મહિના સુધી ઉપયોગમાં લઈ શકાય. સુસ્યા જીવાતો અને મોટી ઈયળોમાં નિયંત્રણ થાય છે. ત્યાર પછી અગ્નિઅસ્ત્ર બનાવવાની રીત વિશે વાત કરીએ તો વીસ લીટર ગોમૂત્ર, બે કિલો કડવા લીમડા પાનની ચટણી, પાંચસો ગ્રામ તીખી મરચીની ચટણી, અઢીસો ગ્રામ દેશી લસણની ચટણી, પાંચસો ગ્રામ તમાકુનો પાવડર. આ મિશ્રણને ઢાંકી ધીમા તાપે એક ઉભરો આવા આવે ત્યાં સુધી ગરમ કરવું, પછી ઠંડુ પડવા દેવું. ત્યારબાદ બે દિવસ સવાર સાંજ એક એક મિનિટ માટે ઘડિયાળના કાંટાની દિશામાં હલાવવું, પછી કપડાથી ગાળીને સંગ્રહ કરવો. અગ્નિઅસ્ત્રનો છંટકાવ કરવા માટે પ્રતિ એકરે બસો લીટર પાણી પ્લસ છ થી આઠ લીટર અગ્નિઅસ્ત્ર. અગ્નિઅસ્ત્રની સંગ્રહ ક્ષમતા વિશે વાત કરીએ તો ત્રણ મહિના સુધી ઉપયોગમાં લઈ શકાય. અને તેના નિયંત્રણ વિશે વાત કરીએ તો બધા જ પાકની જીવાતો માટે પ્રકાંડને કોરનાર ઈયળ, ફળોમાં થતી ઈયળ, કળીઓમાં રહેલી ઈયળ અને કપાસના કાચા ઝીંડવામાં થતી ઈયળ અને અન્ય તમામ નાની મોટી ઈયળોને કાબૂમાં રાખે છે. ફૂલોમાં ફૂદાઓ દ્વારા મૂકેલ ઈંડાનો નાશ કરે છે. મિત્રો, આજે જાણ્યું પ્રાકૃતિક ખેતીમાં રોગ જીવાત નિયંત્રણ કરવા માટે દવાઓ બનાવવાની રીત, જેમ કે નીમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર અને અગ્નિઅસ્ત્ર કેવી રીતે બને છે તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરી. હવે આવતા વિડીયોમાં જાણશું દસ પર્ણી અર્ક બનાવવાની રીત. આ વિડીયોમાં તમને કંઈ પણ જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને બધા લોકો સુધી અમે પ્રાકૃતિક ખેતીના વીડિયો પહોંચાડીએ અને અમને પ્રોત્સાહન મળે. આજના વિડીયોમાં એટલું જ. હવે મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધા મારા મિત્રોને હરે કૃષ્ણ.